તમારા હસબન્ડ રિટાયર થઈ ગયા, અમારે આમને છેલ્લા બે મહિના રહ્યા, હેડ ક્લાર્ક છે ગાંધી એસોસિએટમાં. ના એટલે એમનો સ્વભાવ કેવો કે પહેલાં તો એ ઓફિસેથી આવવાનો ને એટલે મારે શું એમનો લેંઘો તૈયાર કરીને રાખવાનો. તૈયાર એટલે ગડીવાળીને નહીં હો, આમ ખુલ્લો કરીને જમીન પર મૂકી દેવાનો. એ આવે ને એટલે અંદર ઊભા રહીને સીધો ચડાવી દે. આ બેગ અહીંયા મૂકી શકો, આ વોટર બેગ અહીંયા લટકાવું તો તમને નડશે તો નહીં ને? તો એટલા ગમી ગયા ને બેન, મેં કહું હાશ, હવે આમની જોડે કંઈક સારી વાતો થશે. તો ત્યાં તો એમણે વાક્ય ફેંક્યું, એક વાત કહું, તમે આજકાલની છોકરીઓ સેથો બેથો ન પૂરો, મંગળસૂત્ર ન પહેરો તો પરણેલા છો એવી કેવી રીતે ખબર પડે? હવે આટલું, બાકીનું સસ્પેન્સ.
નમસ્કાર, હું dinesh sindhav વિશેષ વિથ દિનેશમાં બે વિશેષ ગુજરાતીઓ જોડે બેઠો છું. આ બંનેનું વિશ્વ જે છે એ માત્ર નાટક છે. આ લોકોના વિશ્વમાં જો ડોક્યું કરીએ તો નાટક, નાટક અને નાટક, કશું બીજું મળતું નથી. નાટક સિવાય એમને ફિલ્મો અને બીજું ઘણું બધું આપ્યું છે, કવિતાઓ આપી છે, પણ નાટક એમની માં છે અને માનું ધાવણ ધાવવું એમને હંમેશા ગમે છે. એમને લાગે છે કે એ તો પૌષ્ટિક છે, એટલે સતત નાટક કરે છે. અને સર, આપણે જ્યારે મળીએ, આપણે જ્યારે પણ મળીએ ત્યારે નાટકોની વાત કરીએ છીએ. હું નામ પણ બોલતો નથી ને લખતો પણ નથી, કારણ કે હવે બધા એમને ઓળખે છે. આવું બોલવું પણ ઔપચારિકતા કરતો હોઉં છું, પત્રકાર છું. સૌમ્ય જોશી મારી જોડે છે, જિજ્ઞા વ્યાસ જોશી મારી જોડે છે. તમારું વિશ્વ મેં કહ્યું એ પ્રમાણે નાટક છે. તમે તમારું જે આખું વિશ્વ છે બંનેનું એ નાટક છે.
સાચી વાત છે. એટલે આમ તો છે ને નાટક એ હું આજે જ કોઈને વાત કરતો હતો કે બહાર જે વિશ્વ છે એની સાથે આપણી જે ગણમથલ મથામણ, બહારની દુનિયા સાથેના આપણા જે દ્વંદ્વો ચાલતા હોય, નાટક એ એનું પ્રતિબિંબ, એનો પડઘો છે. એટલે નાટક હંમેશા વિશ્વનું હોય અને અમારું વિશ્વ એ નાટકનું છે. એવો સરસ એક સંયોગ છે.
હમ
અને વિશ્વ રંગભૂમિ દિવસ છે આજે, એટલે મારી અને જિજ્ઞાની તમારા બધા જ શ્રોતાઓને એના ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ.
હું જ્યારે પણ આવું ત્યારે આપણે ઇન્ટરવ્યૂ કરીએ ત્યારે નાટકની વાતો કરીએ છીએ. તમારી પોતાની જર્ની માટે બહુ વિચારીએ છીએ કે ઇન્ટરવ્યૂ કરીએ સોલો, પણ ક્યાંક રહી જાય છે. એ કરીશું આપણે એક જુદો તમારો ઇન્ટરવ્યૂ. પણ આ નાટક સાથેનો તમારો લગાવ અને તમે ઘણા બધા નાટકો એક સાથે અત્યારે કરી રહ્યા છો પાછા, એ મારે સમજવું છે કે મને એવું થોડુંક મારું એવું માનવું છે કે સ્કૂલમાં સર બે વાતો યાદ રાખવી હોય તો અઘરી પડતી હતી, તો કેટલા નાટકો એક સાથે અત્યારે ચાલી રહ્યા છે?
અમ, મારા પપ્પા છે ને, એટલે મ- હું બહુ ભૂલકણી, બહુ જ ભૂલકણી છું. એટલે ચાવી અને અમારું આખું ઘર ઇનફેક્ટ કે ચાવી રહી જાય ને ક્યાંક ગયા હોય તો કંઈક અ, બ- ફોન રહી ગયો ને ફોન ને ચાવી તો રહી જાય રહી જાય રહી જ જાય, કોઈ પણ જગ્યાએ જવું એમ બધાને ખબર છે એમ. મારા ફ્રેન્ડ્સ, એના મમ્મી પપ્પાઓ, મારા જે બે અંગત મિત્રો, એના કાકા કાકી, માસા માસી, ફોઈ ફુવા સુધી એક્સટેન્ડેડ ફેમિલીને ખબર છે બધાને કે આ મહાભૂલકણી છે. એટલે બધા લોકો મને એક જ પ્રશ્ન પૂછે છે કે આટલી ભૂલકણી છે તો આટલા બધા નાટકના આટલા બધા ડાયલોગ તને યાદ કેવી રીતે રહે છે?
અને તમે લીડ રોલમાં આવો છો દરેક નાટકમાં.
હા, એક્ઝેક્ટલી. એટલે હવે મારો બી આ જ પ્રશ્ન છે કે મને નથી ખબર કે અત્યારે જો Welcome જિંદગી ગુજરાતી, પાછું અ, બહુ મજાની વાત કે અમને welcome જિંદગી હિન્દી પણ કરવા મળ્યું.
કયા કયા નાટકો અત્યારે તમે એક સાથે કરી રહ્યા છો?
તો welcome જિંદગી હિન્દી, આજ જાને કે જિદ ના કરો, યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ પાડાની પોળ અને અત્યારે જે આવ્યું એ ઓ વુમનિયા. એટલે આટલા અ, નાટકો તો એકસાથે, અને કારણ કે લીડ એમાં ભૂમિકા હોય એટલે ડાયલોગ્સ પણ વધારે હોય એટલે, અને ડાયલોગ્સ તો યાદ રાખવા એ તો એક વસ્તુ છે જ ઓફકોર્સ, અને બહુ એ બેસિક વસ્તુ છે. પણ એની સાથે જે અલગ અલગ પાત્રો છે અને એનું વિશ્વ છે અને એની સાયકોલોજી છે, એની અંદર બી અ, એ જતા રહ્યું. કારણ કે ઘણા બ- ઘણા બધી વાર એવો પ્રશ્ન ઓફકોર્સ પૂછાય જ કે અ, બે ડાયલોગો મિક્સ નથી થઈ જતા? ભગવાન રંગદેવતાની કૃપાથી નથી થતા ના.
નથી થતા?
પણ અ, એ એક હંમેશા અ, સજ્જતા તમારે ચાર દિવસ, ત્રણ દિવસ જેટલા બી હોય, અથવા ઘણીવાર તો એમ થાય કે બે નાટક વચ્ચે એક જ દિવસ હોય, એટલે પેલું જેવું નાટક પતે એ ક્ષણથી તમારી નાટક વિશે વિચારવાનું એક્ટર તરીકે બંધ કરીને બીજા નાટકના પાત્રમાં અ, પ્રવેશવાની જે પ્રોસેસ હોય ચાલુ કરવી પડે. એ અ, પણ એટલું જ અઘરું છે જેટલું ડાયલોગ્સ. કારણ કે ઘણીવાર એવું થાય કે ડાયલોગ બોલી જવાય પણ એની એક ટોનેશન હોય, એનું એક સૂર હોય, દ- અલગ અલગ પાત્રના અલગ અલગ સૂર હોય છે, જેમ સંગીતમાં હોય એમ એનો સૂર, એની બોડી લેંગ્વેજ એ પણ એ જ આવવી જોઈએ. જો બીજા પાત્રની આમાં આવી જાય તો એ બહુ ગડબડ થઈ જાય અને એક્ટર તરીકે તમે કમ્ફર્ટેબલ ના રહો.
અને આમાં હું થોડું થોડું એડ કરું એ રીતે કે એક બીજી બહુ મજાની વાત, એટલે હું તો અત્યારે એને કાચિંડો કહું છું, કારણ કે પાંચ રંગના નાટકો કરે છે, એટલે મેઘધનુષ પણ કહેવાય, પણ
જી. જી.
એટલે મેઘધનુષ રાખો ને.
એટલે પણ કાચિંડો કહું છું. અને એમાં મજા એ છે કે welcome જિંદગી એ તળનું કાઠિયાવાડી છે, ઓ વુમનિયા એ પાછું મોનોલોગ છે, એટલે એ એકલી જ છે મંચ ઉપર, એક સવા કલાક એણે જ કેપ્ટિવેટેડ રાખવાનું છે ઓડિયન્સને.
હમ
વચ્ચે કલરીના ડાન્સ ફોર્મ્સ છે, પણ એમાં એક વિજાપુરની છોકરી છે અને એક કલકત્તાની છોકરી છે, તો બંગાળી પણ બોલવાનું છે અને ઉત્તર ગુજરાતી પણ બોલવાનું છે, એટલે એક એક્ટર તરીકે એ બહુ અઘરું છે.
વાહ.
કે જુદી જુદી બોલીઓ બોલવી અને ઓથેન્ટિક બોલવી. એવું લાગે, અને બંગાળીઓ એવું કીધું કે અમને એવું લાગ્યું કે તમે કલકત્તાના કયા પાડામાં રહેતા હતા, એવું એને બંગાળીઓ પૂછે છે. તો એ બહુ મજાની વસ્તુ છે.
પણ સર, હું તમને એવું પૂછું છું, કારણ કે તમે અમદાવાદમાં જ વધારે રહ્યા, જુનાગઢમાં થોડું ઘણું તમારું બાળપણની ક્યાંક સ્મૃતિ છે, મુંબઈ કામને માટે જવાનું થયું, પણ અલગ અલગ પાત્રો, અલગ અલગ પૃષ્ઠભૂમિ, અલગ અલગ વાર્તાઓ, કવિતાઓ, બીજું પૈસા કમાવા માત્ર તમે કશું જ કરતા નથી.
હમ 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 હમ
તો આટલું બધું વૈવિધ્યતા સાથેનું જે તમે એક લખાણનું ખેડાણ કરો છો અને પછી મંચન કરે છે અદ્ભુત રીતે, તો ઓહ વુમનિયા જોવા જઈએ અને પછી એવું થાય કે ઓહ, આ ન જોઈએ તો ના મજા આવે તેમ, એવું અમને શા માટે થશે?
હમ હમ. એવું એટલા માટે થશે કારણ કે અમારો પ્રયત્ન હંમેશા એવો રહેતો હોય છે કે જ્યારે પણ અમે નવું નાટક કરીએ ત્યારે એ એક નવું સીમાચિહ્ન અમારા માટે હોવું જોઈએ. એટલે કંઈક નવી જ વાત લઈને અમે આવવા જોઈએ. બીજું, એ એ નાટક આપણી આજુબાજુના સમાજમાંથી આવેલું હોવું જોઈએ. એટલે મેં પહેલાં જ કીધું એ પ્રમાણે કે અનેક વસ્તુઓ આપણી આસપાસ ચાલી રહી છે, એની સાથે આપણી ગડમથલ છે, આપણા પ્રશ્નો છે, તો એ પ્રશ્નો મુકાવા જોઈએ. અને ત્રીજું કે એ એન્ટરટેનમેન્ટથી ભરપૂર હોવું જોઈએ. એટલે એક બહુ જ બૌદ્ધિક વસ્તુમાં પણ એક અદ્ભુત મનોરંજન રહેલું છે. તો આ ત્રણેય વસ્તુઓ ઓ બુમનિયામાં છે અને એટલે જ આટલા સમયમાં આટલું બધું પોપ્યુલર થઈ ગયું કે હમણાં ઓગણત્રીસમી પરમ દિવસે શો છે, તો એ અમે પહેલી પોસ્ટ ઇન્સ્ટાગ્રામ પર મૂકી, એની સાથે લગભગ સાહીઠ ટકા હોલ ફૂલ થઈ ગયો. એટલે અમે તરત બીજો વીસમી એપ્રિલનો શો અનાઉન્સ કર્યો. એટલે એ પણ હું કહું છું કે અમે લોકો બહુ સદભાગી છીએ કે આ પ્રકારનું ઓડિયન્સ અમને સતત આટલા વર્ષથી મળતું આવ્યું છે. એટલે કોઈકે એવું કીધું કે તમે આજે, કે હમણાં થોડા દિવસ પહેલાં કોઈ પૂછતું હતું કે તમે પેશન માટે થઈને એક બહુ જ સુનિશ્ચિત એવી જોબ એ છોડી. મેં કીધું કે ના, મેં માત્ર પેશન માટે નથી છોડી, મેં એક પ્રોફેશનને પરસ્યુ કરવા માટે પણ છોડી છે. જો આ પ્રોફેશન ના બની શક્યું હોત, મને એવું ખ્યાલ આવ્યો કે આ મારું પેશન છે ને મારું પેશન એ મારો વ્યવસાય પણ બની શકે. એટલે એ બંને માટે એ એ ત્યારે જ શક્ય બન્યું જ્યારે ગુજરાતનું આવું અદ્ભુત ઓડિયન્સ છે. So that is the main main reason.
હમ
તો આ નાટકમાં પણ મુખ્યત્વે મનોરંજનની સાથે સાથે એક મોટો વિચાર એ આપવાનો પ્રયત્ન છે.
હમ આપણે રિવીલ નહીં કરીએ પણ હા,
અને અને સોરી, હું વચ્ચે એ કહીશ કે સરના અને એમની બાબતે ઘણા બધા લોકો એવું કહેતા હોય છે, એટલે સાવ એક કે એમની દરેક વસ્તુમાં એ એ સ્લાઇસ ઓફ લાઈફ હોય છે. એ કોઈ પણ વસ્તુ કરે, પાડાની પોળ જે ભયંકર સ્ટાર્ટ ટુ ફિનિશ ખડખડાટ હસાવતું હોય કે welcome જીતું હોય કે કોઈ પણ એમના તું તું તારાથી લઈને કોઈ પણ, એટલે પણ એ એટલે અમારે સેપ્ટમાં એક બહુ પહેલાંની વાત છે, બે હજાર પાંચ છની, એક કંઈક સેમિનાર જેવું હતું એમનું.
યસ, હમ
હવે ત્યારે કલકત્તાથી કોઈ બંગાળી માણસ આવ્યો તો એ જસ્ટ એક બે કલાક પહેલાં એમને મળ્યો હતો, તો એ ત્યાં સેમિનારમાં જે રીતે બધાને મળતા ને વાત કરતા ને પછી રિક્ષામાં બેસવા ગયા, પેલા ભાઈને કંઈક મૂકવા ગયા અને રિક્ષાવાળા જોડે જે એમણે આમ વાતો ચાલુ કરી, એ માણસ એટલું સરસ બોલીને ગયો, "Saumya, this is so strange that you were as comfortable as with uh, an auto wala like there you were in the seminar." તો I think એ જે વસ્તુ છે ને કે દરેક માણસો જોડે મોટાભાગના આપણા ઘણા બધા લોકો એવી રીતે કે ભાઈ આની સાથે આમ વર્તન કરવું, આની સાથે આમ કરવું, એ દરેકને એટલા ઇન્ટરેસ્ટથી મળે છે. મને લાગે છે એને કારણે જે, અને એમના પપ્પા જેને એમને બાબા કહીએ છીએ, એમનું એક સૂત્ર છે કે entertain, entertain and enlighten.
બિલકુલ.
I think એ અને એમની જિંદગી જોવાની ને પાત્રોને જોવાની પણ નહીં, એ જે સહજતાથી લોકોને મળે છે, જે ઇન્ટરેસ્ટથી લોકોને મળે, એ બેનું જે મિશ્રણ છે ને, મને લાગે એને લીધે આ એમના નાટકોમાં લોકોને રસ પડે.
તમે બહુ સહજતાથી પરફોર્મ કરો છો. કાચિંડો તો સરે કીધા છે, હું મેઘધનુષ કહીશ તમને. તમે મેઘ
એ એમની પર્સનલ બી નાખી દે છે અંદર કે એ બાને થોડું મારું પર્સનલ પેલી રિવેન્જ લેવે.
એટલે આમ છતાં મિશ્રણ થતું નથી સંવાદોનું. એક એક હાલ કશું ઇમ્પ્રોવાઇઝેશન કરીએ કે પાંચે નાટકોમાંથી એક એક ડાયલોગ તમે બેક ટુ બેક બોલો.
તમે એકદમ જ આમ કહેશો તો મને તો મને કોઈ એમ પૂછે કે
ઇરશાદ, ઇરશાદ.
એ સારું, મેઘધનુષ મેં કીધા છે તમને.
હમ
તમારા હસબન્ડ રિટાયર થઈ ગયા, અમારે આમ ને છેલ્લા બે મહિના રહ્યા, હેડ ક્લાર્ક છે ગાંધી એસોસિએટમાં. ના એટલે એમનો સ્વભાવ કેવો કે પહેલાં તો એ ઓફિસેથી આવવાનો ને એટલે મારે શું એમનો લેંઘો તૈયાર કરીને રાખવાનો. તૈયાર એટલે ગડી વાળીને નહીં હો, આમ ખુલ્લો કરીને જમીન પર મૂકી દેવાનો. એ આવે ને એટલે અંદર ઊભા રહીને સીધો ચડાવી દે. આ મારું રોયું ન્યુયોર્કના એમ્પાયરનું સ્ટ્રેટ બિલ્ડિંગ અને એકસો ને એકતાલીસ માર પછીના ધાબે મારા પાપડ હુકવાતા હોય, ત્યાંથી પેલી લિબર્ટીન રાણીને મુગટ જવું, પૈસા ખર્ચીને કોક જોડે પીઝા ખાવું, કોક જોડે એટલે કોક જોડે જોજો પાછા આઈ ગયા.
બીજું પાત્ર આવ્યું,
સારું કર્યું. એટલે પહેલાં પહેલું તો મારો ઇન્ટરવ્યૂ આલ દઉં. અમને નામ ચોકી, એ સાચું નામ ટીની છે પણ લાડથી બધા ચોકી કહીને બોલાવે છે. આટલા છે, બાકીના વુમનિયામાં આવીને જોજો.
ઓકે, વુમનિયાનું એક લેવું પડશે.
પણ વુમનિયાનો એક લઈ લે.
એક એક
વુમન વુમનિયાનું કયું લઉં?
હા,
આ બેગ અહીંયા મૂકી શકો? આ વોટર બેગ અહીંયા લટકાવું તો તમને નડશે તો નહીં ને? તો એટલા ગમી ગયા ને બેન, મેં કહું હાશ, હવે આમની જોડે કંઈક સારી વાતો થશે. તો ત્યાં તો એમણે વાક્ય ફેંક્યું, એક વાત કહું, તમે આજકાલની છોકરીઓ સેંથો બેંથો ન પૂરો, મંગળસૂત્ર ન પહેરો તો પરણેલા છો એવી કેવી રીતે ખબર પડે? હવે આટલું, બાકીનું સસ્પેન્સ.
સર સસ્પેન્સ રાખીશું, પણ આમ છતાં વુમનિયા વિશે કશું કહેવું હોય તો, કારણ કે મેં કીધું કે તમે લખો છો ત્યારે કંઈક કારણ હોય છે.
જી.
કારણ કે એચકેના પ્રોફેસરની નોકરી છોડી દેવી, બરાબર?
હમ
લોકો બે રીતે તમે કીધું એમ કરે કે ભાઈ જોયું આ તો, પણ એમ છોડી પણ ના દેવાય.
હમ હમ
આપણે યુવાનો એવું નહીં કે છોડી દો ગમતું કામ કરવા માટે, પણ તમે કીધું કે વ્યવસાયિક રીતે પણ તમને લાગ્યું કે ના, નાટકો કરી શકાય, ગાડી લઈ શકાય, મુંબઈમાં ઘર લઈ શકાય.
હમ હમ
તો આ ઓ વુમનિયા જે છે એ શા માટે જરૂરી છે અને કયા પડઘાઓ સમાજના અને દ્વંદ્વો કયા છે?
ઓ વુમનિયા એ સ્ત્રીને સમજવાનો અને અભિવ્યક્ત કરવાનો એ સાદ્યંત એવો પ્રયત્ન છે અને એમાં એને જુદી જુદી સ્થિતિમાં જોવાનો એનો પ્રયત્ન છે. એને બહુ જ એક લાઇટ હાર્ટેડ, કોમિક, હ્યુમરસ વેનમાં પણ આપણે જોઈએ છે અને એક સમાજની અતિ તીવ્ર અને અતિ ભયંકર એવી સ્થિતિમાં પણ જોઈએ છે. અને આ બધી જ પરિસ્થિતિમાં સ્ત્રીને જોવી અને એની એ પરિસ્થિતિઓ માટે આપણે એક સમાજ તરીકે કેવી રીતે જવાબદાર છીએ એ વસ્તુનું નિરૂપણ કરવું એ આ નાટકનો મુખ્ય આશય છે.
તમારો આશય એ છે કે વિશ્વ રંગભૂમિ દિવસે આપણે થોડી નાટકોની વાતચીત કરીએ, પણ એક સવાલ છે, તમને માઇક આપું છું કે સર, ન્યૂઝપેપર જ્યારે શરૂ થયા પછી ટીવી આવ્યું ત્યારે એવું લાગતું હતું કે હવે છાપાઓ નહીં ચાલે. ટીવી આવ્યું એ પછી મોબાઈલની દુનિયા આવે છે, પછી વેબ સિરીઝ આવે છે, ઓટીટી પ્લેટફોર્મ આવે છે, યુટ્યુબ આવે છે. તો આ બધું જ હોવા છતાં નાટકો, પાંચ પાંચ નાટકો પણ તમારા હાઉસફુલ હોય છે. તો નાટકો આટલા બધા ચાલે છે, મને હજુ પોતાને એક પ્રકારનું મને એમ લાગે છે કે આ ખરેખર બધું સ્વપ્ન છે.
હા, એટલે છે ને તે અમે બંને નો એ હંમેશાનો વર્ષોથી પ્રશ્ન રહ્યો છે, એટલીસ્ટ છેલ્લા દસ વર્ષથી. અને welcome જિંદગી પહેલાંય અમે ઘણા બધા નાટકો કર્યા, પણ એ ચલો એમ સમજીએ કે એક પેરેલલ થિયેટર માટે એ કર્યા, પણ પછી welcome જિંદગી જ્યારથી અમે ઓપન કર્યું, આટલા બધા શો, આટલું બધું ઓડિયન્સ, એટલે બસ એક સત્યાવીસમી માર્ચ આવે ને વિશ્વ રંગભૂમિ દિવસ આવે એટલે એક જ ટાઇટલ હેઠળ અનેક પ્રોગ્રામો આખા ગુજરાતમાં ચાલે છે.
હમ
એ ટાઇટલનું નામ છે રંગભૂમિની દશા અને દિશા. આવી કોઈ દશા નથી, એની દિશા અદ્ભુત છે.
હમ
અને એ જો જોવું હોય તો આ વુમનિયાની ખાલી તમે ઇન્સ્ટાગ્રામ પર અમે રીલ્સ અપલોડ કરી છે એ જુઓ, લગભગ વીસથી બાવીસ હજાર માણસોએ બે ત્રણ શોની અંદર વુમનિયા જોયું અને અમારા આટલા બધા હાઉસફુલ શોઝ થાય છે. અને એ પછી I think એ જે એનર્જી છે, હા, કોન્ટેન્ટ અને તમારું પ્રોડક્શન એવું હોવું જોઈએ કે જે જેને કહેવાય ને કે એકવાર મધુરાએ સરસ શબ્દ વાપર્યો તો તાકોડી, મારા માટે વાપર્યો તો મોડેસ્ટી પેલું મૂકીને કહું છું કે આ તું તાકોડી છે એમ,
તાકુડિયા.
કાકોડી.
સીધું હૃદય પર લાગે છે, એવું હોવું જોઈએ. પણ એની સાથે એ છે કે ઓડિયન્સ છે જ અને વુમનિયા પછી યંગ છોકરા છોકરીઓ કોલેજના એ બેકસ્ટેજમાં આવે છે અને એ લોકોને મને મળવામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી, એને વુમનિયાને મળવું છે જે એણે સ્ટેજ પર જોયું.
વાહ.
એને એને એ લોકો કંઈ સારું નાટક ખરાબ નહીં, એને એક જ વસ્તુ છે કે હું તમને ભેટી શકું, તમારો હાથ પકડી શકું. એને મને મળવું નથી.
એ વુમનિયામાં બહુ થઈ રહ્યું છે કે ઓડિયન્સને પાછા આવીને આને
બહુ જ થઈ રહ્યું.
હમ એવું હમ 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 હમ
ભેટ ભેટવું હોય છે અને અથવા કે can I touch you, can I hug you, એ એ જે વોર્મથ એક અથવા તો એના પ્રત્યેનો એક પ્રેમ જાગૃત થાય છે ને એ પાત્ર પ્રત્યેનો, અને એ ત્યારે જ જાગૃત થાય જ્યારે ઓફકોર્સ એક્ટર એ લેવલનું હોય અથવા સબળ હોય. પણ એ બહુ અદ્ભુત તમારા માટે એ વસ્તુ છે. બીજું કે તમે જે ઓટીટીની કે બીજી વસ્તુઓની વાત કરી કે સોશિયલ મીડિયાની વાત કરી, ઉલટાનું મને એવું લાગે છે દિનેશભાઈ કે આ બધાને લીધે થિયેટર જવાની ઈચ્છા એ વધુ ને વધુ બળવત્તર થતી જશે.
હમ
એટલા માટે કે લોકોને કોમ્યુનિટીમાં બેસીને એક એક સમૂહ તરીકે કોઈ વસ્તુ માણવાનો શોખ જાગૃત થઈ રહ્યો છે અને એ એ વધુ ને વધુ બળકટ બની રહ્યો છે. એટલે એ વધારે ને વધારે એ સબળ બની રહ્યું છે કે ભાઈ એક સાથે આપણે બેસીએ, એક સાથે જોઈએ. એટલે સિનેમા હોલ્સ પણ એ રીતે રિવાઈવ કરશે, પણ સિનેમા હોલ ઉપરાંત પાછું નાટકમાં એક બીજી વસ્તુ છે ને, એ છે સાહસ. કારણ કે જેમ એ લાઈવ આર્ટ હોવાને કારણે જેમ અમે લોકો ભૂલ કરવા નું અલાઉડ નથી, સર્કસના જે ખેલૈયા હોય છે એમની જેમ જ રીટેક નથી, તો એનું પણ એ ઓડિયન્સને પણ ખબર છે કે આમની પાસે રીટેક નથી, તો એ લોકો પણ એક ત્રણ કલાકના સાહસમાં હોય છે અને એ સાહસનો અનુભવ કરતા હોય છે.
હમ રીટેક નથી. હમ
એન્ડ they want કે આ શો સરસ જાય.
હા હા, એમને એટલું જ.
એ એનર્જી અમને મળે છે કે ઓડિયન્સને છે કે આ બરોબર થવું જોઈએ આમનું. અને અમે તો હવે કારણ કે હું વીસ સર ત્રીસ વર્ષથી નાટક કરી રહ્યા છે, એટલે એ જે ઓડિયન્સ બન્યું છે એમને એવું છે કે ના, આ લોકોનું મસ્ત જાય, અમે we are with you. એટલે એ જે એક એનર્જી છે ને, બીજું કે લાઈવ હોવાને કારણે welcome જિંદગીમાં બી અમને એ બહુ જ અનુભવ થયો હતો કે, અને દરેક નાટકમાં થાય છે, આમાં હજી વધારે કે લાઈવ હોવાને કારણે એક જે કનેક્ટ હોય છે કે એ કે અમે કોઈની બારીમાં બેસીને જોતા હોઈએ ને એવું લાગે. એટલે તમ એ લોકો તમારી સાથે છે, એ તમને જોઈ નથી રહ્યા. They are with you, the audience is with you, they are not watching you. તો એ જે વસ્તુ છે ને થિયેટર જ આપી શકે.
એટલે વિશ્વ રંગભૂમિ દિવસે તમે કીધું એમ ખાલી એવી ચિંતા કરવાની જરૂર નથી કે બહુ દશા ખરાબ છે રંગભૂમિની,
હમ
ના, જરાય.
બરાબર ને? બિલકુલ છે નહીં.
બિલકુલ નહીં. સી, રંગભૂમિની દશા ખરાબ હોત ને તો અમારી દશા આવી ના હોત. તમને અમારી દશા જેવી લાગતી હોય ને એવી રંગભૂમિની છે. એટલે
મને તો
હા, બસ, કરેક્ટ
નાટકના કારણે ગાડી પણ છે, મુંબઈમાં ઘર પણ છે, અને આ જ નાટકના કારણે વેબ સિરીઝ પણ મળે છે અને આ જ નાટકના કારણે ફિલ્મો પણ મળે છે.
જી બિલકુલ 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 બિલકુલ.
અલ્ટિમેટલી તો નાટકના કારણે જ મળે છે, સરની જે તાકાત છે એના કારણે.
અને અમે લોકો જો કે એવું બહુ જોતા નથી કે નાટક પછી ફિલ્મ પછી આ, એવી રીતે નહીં. અમે લોકોએ જ્યારે એકસો બે not આઉટનું શૂટિંગ પતાવ્યું ને, એટલે જીજ્ઞા કે હવે ભાઈ શ્વાસ લેવો પડશે, જલ્દી નાટક કરીએ. તો અમારા માટે બધું જ, એટલે every every form is equally important એવું છે.
yes સર, બહુ ટૂંકમાં હવે પૂરું કરીએ ઇન્ટરવ્યૂ આપણે. ત્રણ કલાકનું સાહસ તમારા લેવલે અને ઓડિયન્સ તરફથી, પણ કેટલા કલાકોને કેટલા દિવસની મહેનત હોય છે અને જે પ્રકારે મોનોલોગ મોનોલોગ હા,
હમ હમ આમાં સૌથી વધારે મજાની વાત વાત કહું, આ તમે કલાકની વાત કરીને એટલે આ નાટક જે છે ઓ બુબનિયા, એ લગભગ પાસઠથી સિત્તેર મિનિટનો પ્લે છે, બરાબર? અમે પોસ્ટમાં એ પણ એનાઉન્સ કર્યું કે આ સાહીઠ મિનિટનો સિત્તેર મિનિટનો પ્લે છે. ઘણા બધા પ્રશ્ન પૂછે કે તો પછી લોકો સાહીઠ મિનિટ માટે આવશે? એટલે એ જે ભાવના હોય છે ને કે, અને મેં પછી આનંદ ફિલ્મનો એક ડાયલોગ એમાં મારી પોસ્ટમાં મૂકેલો કે જિંદગી બડી હોની ચાહીએ, લંબી નહીં.
ક્યાં વાત.
એટલે નાટક મોટું છે, લાંબુ નથી, પણ તમે આપણું ઓડિયન્સ જુઓ, એક કલાકનું પાડાની પોળ, ત્રણસો શો, વુમનિયા આ રીતે ઓપન થયું છે, લોકોને ખબર છે, એ લોકો આવશે, પાસઠ મિનિટ માટે નાટક જોશે, અમને મળશે, અમે બધા એમને ખબર છે કે આ એક ભલે પાસઠ સિત્તેર મિનિટનું નાટક છે, પણ એમાંથી અમને ઘણું બધું મળવાનું છે. એ જે વિશ્વાસ અમે મેળવ્યો છે એ બહુ અદ્ભુત છે અમારા માટે.
મિત્રો, આમ તો ગોતી લો તમે લખ્યું અને પછી તો તમને બંનેને ગમે ત્યાંથી લોકો ગોતી લે, સોશિયલ મીડિયાનો જમાનો છે.
જી.
આમ છતાં તમને ગોતવા હોય તો સોશિયલ મીડિયાનું તમારું ઠેકાણું કયું છે?
<laughs> અમે હમણાંથી છેલ્લા કેટલાક વર્ષથી એ
સક્રિય બન્યા છે.
એક એક વર્ષથી
સક્રિય તો નહીં પણ ક્રિય કહેવાય, સહજી એટલે હા, આણે તો સાવ હમણાં જ ચાલુ કર્યું છે અને એને બી ધક્કા હું મારું છું, એટલે તમે જુઓ એના ગુરુ કેવા છે.
પ્રક્રિયા ચાલુ છે.
પણ અમે ઇન્સ્ટાગ્રામ ઉપર છીએ, એટલે સૌમ્ય જોશી ઓફિશિયલ, જિજ્ઞા વ્યાસ અભિનેત્રી, સરસ એનું જિજ્ઞા અભિનેત્રી
જિજ્ઞા અભિનેત્રી.
જિજ્ઞા,
એવું એનું એનું છે, એની પર અમને તમે ચોક્કસ ગોતી શકો. અમે ઘણું બધું એમાં હવે મૂકીએ છીએ અને એ સમજ્યા છીએ કે એટલીસ્ટ પ્રચાર માટેનું આ માધ્યમ સરસ છે.
લોકો સુધી તમારી વાત જવી જોઈએ એમ.
હા,
એમને તો તમારા વિશે જાણવું પણ છે, તમને જોવા પણ છે લાઈવ.
હમ હા, એટલે ખાલી અમને જે બીક હંમેશા હોય છે કે પ્રચાર માટે તો અદ્ભુત છે.
તો
મેં કીધું ને કે એક પોસ્ટ અને સાહીઠ ટકા ભરાઈ ગયું, એટલે અમારા માટે સારું છે, અમારી છાપાની પબ્લિસિટીના એ પૈસા બચે છે.
બિલકુલ
બીજું, અમારું એટલા બધા ફોલોઅર્સ લાખોની સંખ્યામાં ન હોય, પણ અમારા જે ઓર્ગેનિક ફોલોઅર્સ છે they are enough કે એ લોકો બધે વાત ફેલાવી દે છે. એટલે અમને પાડાની પોળની પણ એક પોસ્ટ મૂકીએ એટલે એક સો જણા ટિકિટ લઈ લે. એટલે ઘણીવાર એવું છે કે પાંચ પાંચ લાખ ફોલોઅર હોય પણ ટિકિટ એકે ના જતી હોય, એના કરતાં અમારું બિલકુલ ઊંધું ઊંધું છે.
બિલકુલ બિલકુલ
તો એક તો એ વસ્તુ છે, અને બીજું કે અમને અમુક વસ્તુ મને હવે પર્સનલી આને તો હજી વધારે કંટાળો છે, પણ મને પર્સનલી હવે અમુક વસ્તુની મજા પણ આવવા માંડી. એટલે હું હમણાં રાત્રે બાર વાગે રસ પીતો હતો શેરડીનો, તો મારી સાથે આયુષ અમારો, એને એક ફોટો પાડ્યો. મેં બાર વાગે આમ મૂક્યો કે ચલો મૂકીએ, આ સરસ છે, પાછળ આખો ખાલી રોડ દેખાઈ રહ્યો છે, એવું બધું બી હવે મને મજા આવવા માંડી. ખાલી અમને અમને બંનેને જે ભય હોય છે એ છે કે ક્ષણ કરતાં વધારે આનંદ એ ક્ષણનો ફોટો પાડવાનો ના હોવો જોઈએ, નહીતર જિંદગી બહુ ખોખલી તમારી થવાની સંભાવના હોય છે.
હમ બિલકુલ.
એટલે એ એ બીક બહુ છે. અમે હમણાં ગોવામાં કાયકિંગ કરતા હતા, બરાબર, ત્યારે એવું સમજાયું કે કાયકવાળાએ વોટરપ્રૂફ બેગ એવી હાઈ ક્લાસ બનાવી હતી. મેં કહ્યું આટલી બધી હાઈ ક્લાસ બેગ કેટલા? પછી એ બોલ્યો કે ના, આમાં તમારો ફોન મૂકી દો, પછી તમે બરાબર કાયકમાં સેટલ થાઓ એટલે પછી તમારા ફોટા ફોન કાઢજો ને પછી ફોટા પાડજો. ત્યારે અમને લોકોને એવું રિયલાઇઝ થયું કે ઓ, ફોટા વગરની જિંદગી હવે આપણે કલ્પી નથી શકતા. એ ન થઈ જવું જોઈએ, એ જ એક ભયસ્થાન હોય છે.
મિત્રો, એમના ફોલોઅર્સ ઓછા હશે, ઓર્ગેનિક હશે, પણ ધક્કો મારવાની તમે વાત કરી, તમે એમને ધક્કો માર્યો ને?
<laughs> ના, હું એમને પોસ્ટ પોસ્ટ મૂકવા માટે ધક્કા મારું છું, બાકી
આપણે એ મેં એ મેં એ મિનિંગ એ મિનિંગમાં આપણે સાથે મળીને એ બંને એકાઉન્ટને ધક્કો મારીએ અને ફોલોઅર્સ થોડા વધારીએ, થોડા ફોલોઅર્સ વધારીએ આપણે.
બાકી એ એ એ વધે તો સારું જ છે, પણ ટિકિટો આવીને આવી લેતા
જી
હા, બસ એ અગત્યનું છે.
રહેજો નાટકોની.
બિલકુલ બિલકુલ. મિત્રો, ઘણી બધી વાતો ફરી મળીએ ત્યારે કરીશું અને થોડીક બહુ જુદા પ્રકારની વાતો કરીશું.
જી
એ વખતે તમારો એક સોલો ઇન્ટરવ્યૂ કરીએ, મોનોલોગ તો કરે જ છે આમાં.
હા,
દર વખતે ઇન્ટરવ્યૂમાં લોકો જુએ છે કે આ બંને સાથે જ હોય છે દિનેશભાઈમાં, એટલે આપણે અમને આ વખતે મોકો આપીએ.
હમ
અને સરની તો ઈચ્છા છે કે દિનેશ એમનો ઇન્ટરવ્યૂ એક સેપરેટ થવો જોઈએ, કારણ કે એમની પોતાની એક જર્ની છે.
હમ અને બહુ બહુ અદ્ભુત જર્ની છે.
બિલકુલ બિલકુલ
ઓગણત્રીસમી આવો.
બિલકુલ સર, ઓકે
ઓગણત્રીસમીએ ઓ વુમનિયા રાત્રે સાડા નવ વાગે ઠાકોરભાઈ દેસાઈ હોલ.
હા,
ઓકે. તો આનું મિત્રો, મને ટિકિટ મળી ગઈ છે અને હું ખરેખર દિલથી કહું છું કે પ્રમોશન માટે આવ્યો નથી અને આપણે શું ઉપકાર કરવાના, આ બંને બહુ દિગ્ગજ છે અને રંગભૂમિને આપણે ઉપકાર તો શું કરીશું એમ, પણ મને લાગે છે કે તમારે પણ આ નાટક જોવું જોઈએ.
અને
ટિકિટ તો ત્યાં મળશે, પણ ઓનલાઈન બુકિંગ માટે
ઓગણત્રીસમીની ઓગણત્રીસમીની બહુ જૂજ ટિકિટો અવેલેબલ છે બુક my show પર, અને વીસમી એપ્રિલની ટિકિટ્સ હવે મળવા માંડી છે, તો પ્લીઝ કમ.
ઓકે. અને મિત્રો, ફ્યુચરમાં એમના બાકીના બધા નાટકો જોવા માટે તમારે અપડેટ રહેવું હોય તો બંનેના જે પણ એક્ટિવ રહેજો એમાં હું કહું છું એટલે.
હા, એક્ટિવ રહેજો. અમે તમને તમે નીચે પેલું મૂકી દઈશું.
એક્ટિવ છીએ, એક્ટિવ છીએ, થોડા થોડા તો છીએ, પ્રયત્ન તો ચાલુ જ છે.
બિલકુલ. તો મિત્રો, એમના જે સોશિયલ મીડિયાના ઠેકાણા છે ત્યાંથી આપણને ઇન્ફોર્મેશન મળતી રહેશે.
એટલું ડિસઅપોઇન્ટમેન્ટ નહીં એમ.
અને સર, મને લાગે છે કે કવિતાઓ અને નાટકોની ત્યાં સતત વાતો કરતા રહો.
હા
આ ઇન્ટરવ્યૂ આપણે પૂરો કરીએ છીએ, પણ એકાદ કવિતા આખી નહીં, પણ એકાદ કવિતા સાથે પૂરું કરીએ.
હા, હમણાં એક <clears throat> મુક્તક લખ્યું છે, નવું છે, પ્રમાણમાં નવું છે.
જી જી જી.
એવું કહેવાતું હોય છે ને કે ભાઈ દરેક માણસને મોકો તો જિંદગી આપે, બરાબર? એ વાત કેટલી ખોટી છે.
હમ
એ સાબિત કરતું એક મુક્તક છે કે જે ફૂટપાથો પર બાળકો જુદી જુદી વસ્તુઓ વેચતા હોય છે, રમકડા વેચતા હોય.
ઓકે,
બાળક રમકડું વેચે કેટલી વિકૃત વાત છે, એનાથી તો એને રમવાનું હોય. પણ એની ઉપર એક મુક્તક છે કે ઉજ્જવળ વગેરે હોય એ ભાવિ નહીં મળે, ઉજ્જવળ વગેરે હોય એ ભાવિ નહીં મળે, મોકાની પરી એ સ્થળે આવી નહીં મળે. ફૂટપાથ પર કીચેન લઈ ઊભો જે છોકરો લાગે છે એને કોઈ દી ચાવી નહીં મળે.
ઇરશાદ. ઓહ,
એની પાસે કીચેન છે પણ એને જિંદગીની ચાવી નહીં મળે, કારણ કે આપણને જે શાળા મળી છે, આપણને જે માસ્તરો મળ્યા, આપણને જે ઘર મળ્યું, આપણને જે ખવડાવતી મા મળી અને અનેક મોકાઓ મળ્યા જેમાં આપણે અનેક જવા દીધા, એ કદાચ એને ક્યારેય મળતો જ નથી.
ક્યાં વાત. જી.
એ એ રિયાલિટી છે.
મિત્રો, સૌમ્ય સરની હાજરીમાં વખાણ કરીશ તો કદાચ એમને એવું લાગશે, પણ આ બોલતી વખતે ઇમોશનલી એમના ભાવ આપણને જોવા મળે છે. એ સૌમ્ય જોશી છે જેમાં બોલિવૂડના આપણને જે એક બહુ સ્વપ્નની જે દુનિયા લાગે છે ત્યાં પહોંચવું આપણા માટે અઘરું છે, ત્યાં એમની ફિલ્મો પણ આવે છે. એક બીજી ફિલ્મ એમની આવવાની પણ છે બોલિવૂડમાં. ફાળુ નામની એમની વેબ સિરીઝ આપણે ઓટીટી પ્લેટફોર્મમાં જોઈ છે. ગોતીલો જે બહુ મોટું અને બહુ જાણીતું ગીત છે એ પણ એમને લખ્યું છે. પણ એ જ્યારે આવી વાતો કરે છે ને ત્યારે મને લાગે વધારે એમનું એમને એવું લાગે છે કે એ વધારે કરવાની જરૂર છે. એટલે આ દુનિયામાં હોવા છતાં એક આ જે દુનિયા છે, જે ગરીબ શબ્દ પણ કદાચ આપણે નહીં વાપરીએ, પણ જે વંચિત લોકો છે એમના સુધી એ કદાચ સતત પ્રયત્ન કરે છે પહોંચવાનો, અને એમાં તમારો પણ સાથ છે. એટલે મેઘધનુષની જેમ અનેક રંગો છે આ બંનેમાં, અને રંગોને આપણે વારંવાર મળીએ ત્યારે.
મળીએ સૌને વિશ્વ રંગભૂમિ દિવસની.
ખૂબ ખૂબ શુભેચ્છા. રંગભૂમિ તારો જય હો, હર હંમેશ જય જયકાર હો.
વાહ,
Thank you sir, thank you very much.
Thank you.
Thank you.